સાગર ગર્વથી તેના મિત્ર સૌરભને કહે છે કે સૌરભ, તું હંમેશા બધાને રોકાણનું પ્લાનિંગ કરવાનું કહેતો હોય છે, તો હું તો પહેલેથી જ પ્લાનિંગ કરું છું અને મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરું છું, તો હવે મારા જીવનમાં કઈ ચિંતા કરવાની જરૂર નથી, બરોબર ને? ત્યારે સૌરભ સાગરને તેનો પોર્ટફોલિયો બતાવવાનું કહે છે અને પોર્ટફોલિયો જોતા જ સૌરભ ચોંકી જાય છે અને કહે છે કે ભાઈ, ફક્ત મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરી દેવાથી તને ફાયદો નહીં થાય. તું જોતો ખરો, આટલા વર્ષો પછી પણ ખાલી કેટલો વધારો થયો છે. ત્યારે સાગર સૌરભને કહે છે કે મ્યુચ્યુઅલ ફંડમાં તો કોઈ પણ સ્કીમમાં રોકાણ કરીએ ફાયદો તો થાય જ ને. અને સૌરભ આ વાત સાંભળીને જોર જોરથી હસવા લાગે છે અને કહે છે, અરે મારા ભાઈ સાગર, મ્યુચ્યુઅલ ફંડ એક વિજ્ઞાન છે, ફક્ત રોકાણ કરવાથી જ પૈસા વધી જશે એવું માનવું એક ભૂલ છે. સારા રિટર્ન્સ માટે રેગ્યુલર મોનિટરિંગ, ફંડ બદલવા અને સમય સાથે ડાયવર્સિફિકેશન કરવું ખૂબ જ જરૂરી છે. તારા પપ્પાને તે ખેતી કરે છે, એટલે જો તને એ રીતે સમજાવીશ તો તને વધુ સારી રીતે સમજાઈ જશે. જેવી રીતે બીજ રોપણ કરતી વખતે કઈ જમીનમાં તે સારી રીતે ઉગશે કે નહીં તે જોવું પડે છે અને વાવ્યા પછી તેમાં જરૂરિયાત મુજબ પાણી, ખાતર અને દવાનો ઉપયોગ કરતો રહેવો પડે છે, તેવી જ રીતે મ્યુચ્યુઅલ ફંડમાં પણ એમ જ હોય છે. એટલે જ મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ ઓનલાઈન જાતે કરવાને બદલે મ્યુચ્યુઅલ ફંડના નિષ્ણાત પાસે કરાવવાનું, જેથી તે સમયાંતરે તમને જરૂરિયાત મુજબના ફેરફાર કરવાનું કહેતા રહે છે.